KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાંગીર થ્રેસર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે થ્રેસર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ થ્રેસર મિત્રો નવઘણભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને વીસના મોડલનું આ થ્રેસર તમને જોવા મળશે. પિસ્તાલીસ ઇંચનું મિત્રો થ્રેસર છે અને સાથે મિત્રો ટાંકીવાળું થ્રેસર છે એવું ભાઈ નવઘણભાઈનું કહેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, બે હજાર વીસનું મોડલ છે. થ્રેસર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો ચાર લાખ અને એંશી હજાર રૂપિયા આ થ્રેસરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ થ્રેસર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો કોઢ, એટલે કે તમને આ થ્રેસર કોઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો નવઘણભાઈ નામ અને પંચ્યાસી એકસો દસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ થ્રેસર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.